આમોદ તાલુકાના આછોદ ગામ નજીક ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ નજીક ગતરોજ રાત્રિના 9:30 કલાકે ટેન્કર ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતા તેનું ઘટના જ સ્થળે કમકમાટી ભર્યું મોત થયું. પોલીસે અકસ્માત ગુનો નોંધી ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આછોદ ગામે બાદાફળિયામાં રહેતા યહા યાકુબ મુસા પટેલ, ઉંમર વર્ષ 19, ના મિત્ર સલીમ સફીકના ઘરે મહેમાન આવેલ હોવાથી જમવાનું લેવા માટે આમોદ ગયા હતા. જે જમવાનું લઈ આમોદથી પરત આછોદ તરફ આવી રહ્યા હતા, ત્યારે આછોદ ગામ નજીક આવેલા ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપ પાસે ટેન્કર ચાલક તારકનાથ દૂધના ચતુર્વેદી, રહે શાહપુર ગામ, પોસ્ટ શાહપુર, તાલુકા બદલાપુર, જિલ્લા જોનપુર, ઉત્તર પ્રદેશ, પોતાના કબજાનું ટેન્કર પૂર ઝડપે ગફલત ભરી રીતે હંકારી ઓચિંતા વળાંક લઈ મોટર બાઇકને અડફેટે લેતા બાઇક ચાલક યહા યાકુબ મુસા પટેલનું સ્થળ ઉપર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક પાછળ બેઠેલ મિત્ર સાલિમ સાદિકને નાની મોટી ઈજા થઈ હતી. અકસ્માત થતા બંને યુવાનોને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં હાજર તબીબે યહા યાકુબ મુસા પટેલને મરણ જાહેર કરેલ. સલીમ સાદિકને નાની મોટી ઈજા થઈ. આમોદ પોલીસે ટેન્કર ચાલકની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી. અહેવાલ અમૃતલાલ પટેલ, ભરૂચ, બ્યુરો ચીફ.